કનેહરા બાજુ હેલા જ આવી છે. ડુંગરા ને ટેકરા જોઈ લ્યો. આખો વિલોગ તમે જોઈ લીધો મિત્રો. નાઇટ નો પણ વિલોગ છે. આપણી ગાડી MT 50 જાય છે. બહુ હેલમાં તું.
હું નથી હાલતા, ફોન હલે ભાઈબંધ.
એમ.
સમજ્યો નહીં.
તો મિત્રો, પાછા જમવામાં આવી ગયા હવે આપણે લગ્નમાં. હેલમાં તું બહુ.
ફૂલ બાકાજી કયો ફૂલ.
ભાઈની દુકાનનું લાઇટ ફિટિંગ કરવા જાવી. લગભગ 12-1 વાગી જાય, 10 તો વાગી જ જશે. રાતનું લાઇટ ફિટિંગ કરવાનું છે.
હથોડી હાલ છે ને, હું ક્રૂમાં નો હાલે.
તો વાગી ગયા છે 12 અને હવે ગોલા ખાવાની ઈચ્છા થઈ, ગોલા લેવા જાવી.
ખબર જ હતી ઘટશે.
એક કટકો પાછો મારી દઉં.
હવે એ ક્યાં અહીંથી બીજો શેડો અહીં આમ લાવવાનો થશે.
હાલો ગોલા ખાવા.
એટલે ઈ તો પડ્યો.
માળે ઠેઠ ચડી ગયો હે.
પેલું એ હું અહીંયા પણ આમ થઈને પાછો ભણે લઈ જવાનું થશે.
એટલે હવે કાઢ નાખો બધું.
અને હવે થઈ ગયું છે મોડું ને 12-1 વાગી ગયા છે ને હવે સવારે મળ્યા પાછા. Good morning. તો આવી જાવ નાસ્તો કરવા, ગાંઠિયા ને ચા છે. ને આપણે ઘરે હવે જવી છીએ અને કાલે ઉદઘાટન છે તો જસદણ જવાનું છે અને આપણે પહેલાં આજે ઘરે જઈ આવી, થોડું કામ.
હવે ઘર બાજુ પહોંચી ગયા અને હવે આપણી ગાયું પાણી પીવે. તો હે અમારા દાદા. જો મિત્રો, વાસળી છે ને એક નંબર હો, માથામાં ટલકું હો ભાઈ. આપણી મોટી ગા હે, બે અહીંયા હે. એક વાસડો અહીંયા હે ને એક વાસડો અહીંયા હે. પાલો પાલો ખાય છે હવે પાઈ લીધા પછી. ભાઈ જસદણ જાવી છે. તમને સાંજે તેથી દેખાડી હતી એ દુકાન ઉદઘાટન છે માસીનું. તો હું ને મોટો ભાઈ આવી હાલ અને ઉદઘાટન છે હાલ. બેડા બેડા ખાવા વી ગયો. જસદણ બાયપાસ કોલારસર રોડ ઉપર છે આપણા મોટાની દુકાન. આઈફોન હવે દુકાન છે જીબી એન્ટરપ્રાઇઝ છે ને એ દુકાનનું ઉદઘાટન છે. અને આપણે ડિલક્સ લઈને વીઆઈપી કલેક્શન છે, વીઆઈપી જીબી એન્ટરપ્રાઇઝ હોતે છે, જીબી કલેક્શન છે. આમ કરે તો મિત્રો ઓપનિંગ થઈ ગયું. હવે આપણે ઓનર છે, સબ સમજતે હું. આવું બધું મળશે જ્વેલર્સનું. સબસિડી વાળા પાયા. મિત્રો તો શિવમ સાઉન્ડમાં આવી ગયા છે. પંજાબી ઉડ જોવા આવી ગયા મિત્રો, you pipe સહિત ફૂલ સ્ટોક. હે કેટલી કઈ હેલોજન આવે અરે? મિત્રો હવે ઘર બાજુ જાય છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આગળ મોકલતા રહેજો. ધન્યવાદ, ખૂબ આભાર.